અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. ભાવનગરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરમાં એક કાર્યક્રમમાં આહિર સમાજના giga bhammar નામના વ્યક્તિએ માતાજી અને ચારણ ગઢવી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી હતી અને તેના લીધે ભારે રોષ ફેલાયેલો છે. ચારણ ગઢવી સમાજ ગામે ગામે ગામ આવેદન આપી પોલીસ ફરિયાદ પણ કરી રહ્યો છે. ચારણ ગઢવી સમાજને નિશાન બનાવીને થયેલી આ અપમાનજનક ટિપ્પણીઓ એ સમાજની શાંતિ તથા સાંપ્રદાયિક સૌહાર્દ સામે ફરી એકવાર ખતરો ઊભો કર્યો હોય ધાર્મિક તથા સમુદાયની લાગણીઓ ઉશ્કેરવાના હેતુથી થયેલ આ ભાષણમાં સોશિયલ મીડિયામાં આકરી પ્રતિક્રિયાઓ સાથે વાયરલ થઈ રહ્યો છે. ખંભાળિયાના સોનલધામ ખાતે મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકોએ આવેદન આપ્યું અને કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય.
તો આ વિવાદિત ટિપ્પણી બાદ ગીગા ભમ્મરની મુશ્કેલીઓ વધી શકે છે. giga bhammar સામે ભાવનગરમાં એલસીબીમાં અપાઈ છે ફરિયાદ. ભાવનગર પોલીસે તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. કચ્છ, અમદાવાદ અને રાણપુર સહિતના પોલીસ સ્ટેશનમાં giga bhammar સામે થઈ છે ફરિયાદ. આહિર સમાજના અનેક મોટા આગેવાનોના ચારણ સમાજના સમર્થનમાં અને giga bhammar વિરુદ્ધના નિવેદનો પણ સામે આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નવનીત જોડાઈ ગયા છે. નવનીત, એક વિવાદિત ટિપ્પણી અને તેના કારણે ગીગા ભમ્મરની મુશ્કેલીઓ હવે વધી રહી છે, કેમ કે ફરિયાદ નોંધાય છે, એક બાદ એક આખરી પ્રતિક્રિયાઓ તેમના વિરુદ્ધની સામે આવી રહી છે. શું કંઈ અપડેટ આ મામલે નવનીત?
ચોક્કસ જણાવી દઉં કે અમુક જે તત્વો હોય છે, અમુક લોકો હોય છે કે જે પોતાના જીભેથી જે ન બોલી શકાય એવા શબ્દો બોલવાના કારણે થઈને અનેક વખત એવું બન્યું છે કે બે સમાજો છે સામસામે આવી જતા હોય છે. આ ભાવનગરની અંદર પણ જે તળાજાની અંદર યોજાયેલા બોદર સમૂહ લગ્ન સમિતિની અંદર એક જે giga bhammar નામનો જે વ્યક્તિ છે કે જેણે ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને એને લઈને સમગ્ર ગુજરાતની અંદર તેના ઘેરા પડઘા છે એ પડી રહ્યા છે. ખાસ કરીને જે એના જે સમાજ વિશે અને એના જે માતાજી વિશે એણે જે અભદ્ર ટિપ્પણી કરી છે, ગઢવી સમાજ ચારણ સમાજની અંદર રોષ છે ભભૂકી ઉઠ્યો છે અને સમગ્ર ગુજરાતભરની અંદરથી તેના વિરુદ્ધ જે ફરિયાદો છે એનો જે દોર છે શરૂ થઈ છે. ભાવનગરની અંદર પણ પ્રવીણ આ ગઢવી નામના જે વ્યક્તિ છે કે જેણે દેવા આ જે giga bhammar છે તેની વિરુદ્ધ પોલીસની અંદર ફરિયાદ આપી છે અને કડકમાં કડક કાર્યવાહી થાય એવી પણ માંગ કરી છે. જી.
બિલકુલથી નવનીત, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો આ એક વિવાદાસ્પદ નિવેદન પૂરા સમાજમાં વિવાદનું કારણ બની રહ્યું છે. આક્રોશ ભારોભાર ચારણ સમાજમાં જોવા મળી રહ્યો છે. જો કે હવે giga bhammar માફી માંગે તેવી માંગ છે.